સંજયભાઈ છત્રસિંહ બારિયા, જે વાઘોડિયા પોલીસ સ્ટેશનના કોઈક ગુના નંબર બાર બે હજાર ઓગણીસથી ત્યાં જેલમાં હતા અને સત્તર અગિયાર બે હજાર બાવીસે એમને સજા પડેલી છે. આજે સવારના લગભગ બેથી ચાર વાગ્યાના દરમિયાન એમણે જેલની અંદર વોર્ડ નંબર નવ, બેરેક નંબર ત્રણ જે છે એના જે ટોયલેટ છે એમાં કોઈ અગમ્ય કારણોસર એણે ફાંસો લગાવીને સુસાઇડ કરેલ હતું.
અચ્છા, કોઈ એમનું વર્તન અગાઉ આ પ્રકારનું લાગી રહ્યું હતું કે જેના કારણે તેમને કોઈ સારવાર ચાલી રહી હોય કે કોઈ એવી ઘટના હતી?
જેલ પ્રશાસનના જે જેલર છે એસપી સાહેબ અને જે ડીવાયએસપી સાહેબ છે એમની જોડે વાત કર્યા મુજબ અને ત્યાંના જે ડૉક્ટર છે રેગ્યુલર ચેકઅપ કરતા હોય છે એમની જોડે વાત કરી તો એમનું કહેવું હતું કે એમનું આવું ગઈકાલ સુધી આવું કોઈ પણ પ્રકારનું વર્તન જોવા મળેલ નથી, નોર્મલ બિહેવિયર જ હતું.
કયા ગુનામાં જે સજા ભોગવી રહ્યા હતા આરોપી?
એમનો બાર બે હજાર ઓગણીસ વાઘોડિયા પોલીસ સ્ટેશનનો ગુનો છે, જેમાં પોક્સો વિથ ત્રણસો બે લાગેલી હતી, એમાં એમને સજા પડેલી હતી.